સીધું શું લાયો આવું લ્યા?
હા, ચલો.
સસલું જેથી લાયો?
હા, તમે લઈ આવજો.
મેં લઈ આલ્યું. ભયો તાચી રહ્યો છે ને, ભયો વળી જોવે છે કે આ કોણ છે આવું કાર્ટૂન જેવું. સસલો સસલું એક બાજુ કરીને મોઢું બતાવજો, તારું કેવું લાગે વાત. હું શું કરી દઉં? ઓહો હો હો, જબર લાગે લ્યા. પણ ઉતરેણની તો વાર છે હજુ. કેટલા દાડા છે ઉતરેણ ના હજુ? ભયો તાચી રહ્યો છે આ બાજુ. હે, ઉતરેણ ના કેટલા કેટલી વાર છે?
આવ હોય આ ચાલે પણ આવ હોય આવ આવ આવ.
આયુષાને છે અને નાકે તો નદી હેડેરી છે. હે, શિયાળામાં તો રહેવાનું નહીં. આ તાર રૂમાલ નતો આલ્યો? રૂમાલ લૂંખવાનો, શર્ટ ના લૂંખવાનો. પેલો રૂમાલ પડ્યો લૂંછી નાખ. ચલ, પેલો રૂમાલ લ્યો લેતા જા. મારે ખાવી છે? પેલો રૂમાલ લેતા. ભયો ભયો હે છે. પેલો રૂમાલ લાવે બટી, ડાયો છે છોકરો. તારે તને કીધું છે શું કરવાનો રૂમાલ? ભયાન તો નહીં આવતો. ભયા તાર કરતા ભયો હારો. જો જો ભયાને આવે છે કઈ કમ્પ્લીટ છે. જો આમ તો આ બાદ દાખતી તું. હા જી હરખેલું શેડાળો છોકરો છે, એક જાતનો ગોબરો કહેવાય. કંથા તો રેડી થઈ ગયા ના? રેડી નાક થઈ ગયા અંકલજી? આજી સી પહેલું તાચી છે. રેડી થઈ ગયા ને હવે? અને કાલે ભણવા જવાનું ને? હા, રેડી થઈ ગયું કમ્પ્લીટ. ઓહો, ઘૂઘરા જેવો. અને કાલે જવાનું ને ભણવા? એ એ આજના આ રૂમાલ ચમ આલ્યો? કાલ ભણવા જવાનું ને? કાલ ભણવા જવાનું? હે, કન હંગાત જાહે? મુચે આવું છું. લાડબા નહીં આવતા?
પટા ભૈયા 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 અંજુ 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 અંજુ
વળી પહેર કેવું લાગે? કોણ મેલવા આવશે?
અ લાડબા
લાડબા. અને ભયાન લઈ જાય?
ના, પણ ભૈયા તો જરા
ભયાને આબુ છે હજુ. એ તાચી જ રહ્યો તારા હું, તારા હું તાચી રહ્યો છે.
દસ દસ ભૈયા આ દસ દસ
આ બાજુ તો દોત ચેવડા ચેવડા, બે દોત સીલા.
ને
હા, હેન બે દોત. એટલે હોય શું દેખાય? આઠ કોઈ કેવું હોય? હે, સ્ટુડિયો આવશે?
હા,
સ્ટુડિયો આવવું હોય ને તાર હેડકી એક બે ગીત ગાજે આજ તો હો.
ના ના. એ બે ગીતકાજી.
હા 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 હા, લેવડો તા સ્ટુડિયો જાઉં હું.
જો મને આવું.
હેડકી હાલે હેડ હેડ.
ના. ગાય બોટલ, ગાય બોટલ.
ચલો આવજો તાર.
આજે આજે આજે.
એ ગુડ નાઇટ, બાય બાય,
બાય
જય માતાજી.
જય માતાજી.
શું ખાય છે સીતુડા?
કાજુ.
કાજુ બદામ જ ખાવાનું, શાક રોટલો નહીં ખાવાનું? હે એ કાજુ બદામ જ ખાવાની, શાક રોટલો નહીં ખાવાનો?
ના,
તું જબરો કહેવાય. બદામ છે
બધા માલિક કે
તો કાજુ છે
કાજુ તો ખાઈ ગયા.
ખાઈ ગયો. ભયાન આલ્યો તમને કેમ?
ના, પણ ભયો તો કેરો હે.
જેણો તો ભયાન ના ખાવા ના જોવે. હે
પહેલો ટાચી ના.
ભયો તાચી રહ્યો છે, ભયો તાચી ગયો છે ને તારામાં. હે કાજુ ચઈ ગયો? કાજુ નતા લા? હે
આલુ કે નાકી દે કાજુ.
એ તો બદામ છે, બદામ છે. લે સ્ટુડિયો હું જો હો તા સ્ટુડિયો જાઉં છું.
મામા જો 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 જો.
જો તને આબુ?
અન્ના.
ચલો તા.